જય ગુરુદેવ વિદ્યાર્થી મિત્રો, નવી ગ્રુપ ઓફ એજ્યુકેશનના ઓનલાઈન પ્રોગ્રામ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લાસ્ટ વિડીયોઝમાં આપણે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ બે એના પ્રશ્ન નંબર એક, બે અને પ્રશ્ન નંબર ત્રણ વિશે વાત કરી હતી. આજે આપણે પ્રશ્ન નંબર ચાર અને પ્રશ્ન નંબર પાંચ વિશે માહિતી મેળવવાના છીએ. જોઈએ ચાલો, પ્રશ્ન નંબર ચારની રકમ શું કહેવા માંગે છે જોતા જઈએ. ચાલો, તો પ્રશ્ન નંબર ચારમાં આપને એવું કીધું છે કે ત્રણ પોઈન્ટ નવ સેમી લંબાઈનો રેખાખંડ એ બી આપેલો છે. ત્રણ પોઈન્ટ નવ સેમી લંબાઈનો રેખાખંડ એ બી આપેલો છે. તો પેલું કામ આપણે શું કરવાનું? તો કહેશે સ્કેલ લેવાની, પરિકર લેવાનું. ત્રણ પોઈન્ટ નવ સેમી રેખા લંબાઈનો એક રેખાખંડ એ બીની ત્રિજ્યા, પહેલા તો એ બી જેટલી ત્રિજ્યા આપણે પરિકરમાં ગોઠવવાની છે. ગોઠવાઈ જાય પછી શું કરવાનું? તો કે ત્રણ પોઈન્ટ નવની ત્રિજ્યા તમારા પરિકરમાં ગોઠવાઈ જાય એટલે કે ચાર સેમી કરતા એક કાપો ઓછો લેવાનો છે. એ ગોઠવાઈ જાય પછી શું કરવાનું? તો કહેશે ગોઠવાઈ જાય પછી એક ટપકું નક્કી કરો અને એ જ રીતના અથવા પેલા એક રેખાખંડ દોરી અને અહીંયા ચાપ મારી દો, અથવા સિમ્પલ રીતે આપણે પહેલા જેમ કરતા હતા રેખાખંડ દોરવા માટે ડાયરેક્ટ સ્કેલનો ઉપયોગ કરીને ત્રણ પોઈન્ટ નવનો તમે પણ દોરી શકો છો. હવે જોઈએ ચાલો, તો ત્રણ પોઈન્ટ નવ નો રેખાખંડ, તો તમને સ્કેલની મદદથી જો યુઝ કરવાની મજા આવતી હોય તો સ્કેલની મદદથી ડાયરેક્ટ તમે ત્રણ પોઈન્ટ નવ, કારણ કે અહીંયા આપણે હવે ચોખવટ કરેલી નથી કે કઈ રીતના કરવાનો છે, એટલે કોઈ પણ રીતે આપણે કરી શકીએ છીએ. તો ત્રણ પોઈન્ટ નવ સેમીનો હું એક રેખાખંડ એ બી પહેલા દોરું છું. ચાલો, તો આ એક દોરી નાખો રેખાખંડ એ બી, એનું માપ કેટલું છે? તો કે છે ત્રણ પોઈન્ટ નવ સેમી જેટલું એનું માપ છે. હવે આગળ, હવે તો કહેશે રેખાખંડ પીક્યુ એવો રચો કે જે એબી ની લંબાઈ કરતા બે ગણો હોય. હવે તો કહેશે રેખાખંડ એક્સ વાય દોરવાનો છે, પરંતુ કેવો? તો કહેશે એબી નું જે માપ છે આના કરતા બમણો, બમણો એટલે બે ગણો. જેમ કે હું એમ કહું કે એબી નું માપ ધારો કે પાંચ સેમી છે તો એક્સ વાય કેટલાનો દોરવાનો હોય? દસ સેમીનો દોરવાનો હોય. એબી એબી નું માપ ત્રણ સેમી હોય તો એક્સ વાય કેટલાનો દોરવાનો હોય? બમણો, બમણો એટલે ત્રણના બમણા, ત્રણના બે ગણા એટલે છ જેટલો દોરવાનો હોય. તો અહીંયા ત્રણ પોઈન્ટ નવ છે, તો અહીંયા આના બમણા કરવા જઈએ તો તો કહેશે ચાર, આને માની લઈએ તો ચાર દુ આઠ, આઠમાં બે ઓછું એટલે કે સાત પોઈન્ટ આઠ સેમી જેટલું થાય. તો અહીંયા તો કહેશે આના બમણા કરો એટલે સાત પોઈન્ટ આઠ જેટલું થાય. હવે અહીંયા આપણે શું કરવાનું છે? તો કહેશે સાત પોઈન્ટ આઠ સેમી લંબાઈનો રેખાખંડ એક્સ વાય દોરવાનો છે.
સોરી એક્સ વાય નહીં, પી ક્યુ દોરવાનો છે. તો હવે તો કે સાત પોઈન્ટ આઠ સેમીનો રેખાખંડ દોરવો એ આપણા માટે કઈ મોટી વાત નથી, એ આપણે આસાનીથી સરળતાથી કરી શકીએ છીએ. કરી શકીએ ને? કરીએ. ચાલો, તો શું કરવાનું પહેલા? તો કે સૌપ્રથમ તો રેખા રેખા દ્વારા દોરવો હોય તો એ રીતના, આ વખતે રેખા દ્વારા દોરીએ. ચાલો, તો પહેલા સૌપ્રથમ હું એક લાંબી રેખા દોરી નાખું છું. હવે તો એક બિંદુ હું લઈ લઉં અહીંયા પી, આનો ડબલ, આનો ડબલ એટલે કેટલો થયો? તો કે સાત પોઈન્ટ આઠ જેટલો, સાત પોઈન્ટ આઠ. તો સાત પોઈન્ટ આઠ ત્રિજ્યા પરિક્રમા પેલા ગોઠવવાની સ્કેલની મદદથી. ગોઠવતા આવડે સાત પોઈન્ટ આઠ કે રીતના? તો કે એક અણીવાળો છેડો હોય ઝીરો પાસે અને બીજો જે છેડો રહ્યો હોય તો કે સાત અને આઠ એની વચ્ચે મોટો જે કાપો વચ્ચે ઘાટો કાપો આવે છે એના પછી પેલું નહીં અને બીજું નહીં ને ત્રીજા કાપા સુધી પહોંચાડવાનું છે, એટલે સાત પોઈન્ટ આઠ થઈ જાય. હવે ચોક્કસ ત્રિજ્યા પરિક્રમા ગોઠવા પછી શું કરવાનું? આને કેન્દ્ર લેવાનું અને જ્યાં અહીંયા આવતી હોય અહીંયા ચાપ મારવાની. ધારો કે અહીંયા આવે છે તો હું અહીંયા ચાપ, જે ચાપ અને આ રેખા બે છેદે છે ત્યાં શું નામ આપવાનું? કેવું નામ આપી દેવાનું. હવે તો કે હવે એને જે કીધું તું એ આના કરતા બમણો આપણે અહીંયા દોરી નાખ્યો છે. હવે આગળ શું કહેવા માંગે? તો કે હવે માપીને ચકાસો. હવે માપીને ચકાસો તો બે રીતના ચકાસી શકાય. એક તો અહીંયા આની જેટલી ત્રિજ્યા હતી એટલી પરિક્રમા ગોઠવું, અહીંયાથી રાખીને અહીંયા પાછું વળી પાછું વળી અહીંયા અહીંયા આવ્યું ધારો કે પરિક્રમા આ પેન્સિલ વાળો છેડો, પછી તો કે વળી પાછું આને આમ બદલાવી નાખો, જો આ બાજુ પહોંચી જાય છે, હા પહોંચી જતું હોય તો વેલ એન્ડ ગુડ, તો કાંઈ કરવાની જરૂર નથી, તો એનો મતલબ તમે સાચી રચના દોરેલી છે, નકર સાચી દોરેલી કહેવાય નહીં. બીજું સ્કેલની મદદથી પણ તમે માપી શકો છો, એમાં કઈ મોટી વાત છે નહીં. હવે વાત રહી રચનાના મુદ્દાની, તો રચનાના મુદ્દા કઈ રીતના લખવા? તો કશે જેમ આપણે કરતા હતા એ જ રીતના રચનાના મુદ્દા લખવાના છે. તો રચનાના મુદ્દા અહીંયા લખવા હોય તો પેલું કામ શું કર્યું હતું સૌ પ્રથમ આપણે? તો કશે અહીંયા તો કશે ત્રણ પોઈન્ટ નવ સેમી લંબાઈનો રેખાખંડ એબી દોર્યો, તો તો રચનાના મુદ્દા લખીએ અને કરવાનું કે સૌ પ્રથમ ત્રણ પોઈન્ટ નવ સેમી લંબાઈનો રેખાખંડ એબી, ત્રણ પોઈન્ટ નવ સેમી લંબાઈનો રેખાખંડ એબી દોરો. હવે તમે મેં અહીંયા ડાયરેક્ટ માપપટ્ટીની મદદથી દોર્યું હતું, તમારે ધારો કે આ રીતના દોરો છો રેખા દ્વારા, તો એ રીતના કહેવાનું કે સૌ પ્રથમ એક રેખા દોરો, રેખા પર કોઈ એક બિંદુ એ લો, પછી તો કશે ત્રણ પોઈન્ટ નવની ત્રિજ્યા ગોઠવવાની પરિક્રમા, તો કહેવાનું કે માપપટ્ટી અને પરિકરનો ઉપયોગ કરે અને ત્રણ પોઈન્ટ નવ સેમી ત્રિજ્યા પરિકરમાં ગોઠવો. એ ગોઠવાઈ જાય પછી એને કેન્દ્ર રાખવાનું, તો કહેવાનું કે એને કેન્દ્ર રાખી રેખા ઉપર ચાપ મારો. ચાપ અને રેખા છેદે ત્યાં બી નામ આપો. આ રીતના જો એ રીતના તમે કરેલું હોય તો અહીંયા મેં અહીંયા સીધું કરેલ છે એટલે હું એમ કહું છું કે સૌપ્રથમ ત્રણ પોઈન્ટ નવ સેમી લંબાઈનો રેખાખંડ એ બી દોરો, એટલે એમાં બધું આવી ગયું. હવે તો કે હવે અહીંયા તો આની વાત કરીએ તો અહીંયા કરવા માટે શું કર્યું હતું? તો કે એક રેખા દોરી હતી, તો કહેવાનું ત્યારબાદ એક બીજી રેખા દોરો, રેખા પર કોઈ એક બિંદુ પી લો. હવે તો કે હવે અહીંયા દોરવા માટેની ત્રિજ્યા કેટલી હતી? તો કે સાત પોઈન્ટ આઠ સેમી જેટલી હતી. તો કહેવાનું કે પરિકર અને માપપટ્ટીના ઉપયોગથી સાત પોઈન્ટ આઠ સેમી ત્રિજ્યા પરિકરમાં ગોઠવો. ગોઠવાઈ ગયા પછી તો કે પીને કેન્દ્ર લેવાનું, તો કહેવાનું વળી એના પછીના મુદ્દામાં કે પી કેન્દ્ર રાખી રેખા પર ચાપ દોરો, ચાપ અને રેખા છેદે ત્યાં ક્યુ નામ આપો. અહીંયા સુધીનું થઈ ગયું, ક્યુ નામ અપાઈ ગયું, રેડી. હવે શું કીધું? ચકાસવા માટે કીધું છે, તો કહેવાનું કે રેખાખંડ પીક્યુ નું માપ સાત પોઈન્ટ આઠ સેમી થાય છે, જે ખરેખર એબી ના માપ કરતા બમણું થાય છે. તો અહીંયા રચનાના મુદ્દા પૂરા. સિમ્પલ રચનાના મુદ્દા એટલે જે વસ્તુ તમે અહીંયા દોરવા માટે કરો છો એ જ વસ્તુ તમારે ત્યાં લખવાની હોય. તમે તમારી મૌલિકતાથી તમારી ભાષામાં તમે રચનાના મુદ્દા લખી શકો છો, પરંતુ થોડાક ગાણિતિક શબ્દ આવે એનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે આપણે ગુજરાતીમાં નિબંધ એસે લખતા નથી. માટે ખાસ જ્યારે રચનાના મુદ્દા લખતા હોય ત્યારે શબ્દ કદાચ તમારા હોય તો ચાલે, પરંતુ અમુક શબ્દ જે ગણિતના છે એ એમાં આવવા જોઈએ, એટલે કે ગાણિતિક શબ્દો પણ એમાં સાથે આવવા જોઈએ. હવે એના પછીનો પ્રશ્ન નંબર પાંચની વાત કરીએ તો પ્રશ્ન નંબર પાંચમાં આપને શું કીધું છે જોઈએ ચાલો. તો સાત પોઈન્ટ ત્રણ સેમી લંબાઈનો એબી અને ત્રણ પોઈન્ટ ચાર સેમી લંબાઈનો સીડી આપને આપેલો છે. તો એબી અને સીડીની લંબાઈનો તફાવત જેટલો એક્સ વાય રચો. તો પેલું કામ તો કે સાત પોઈન્ટ ત્રણ સેમી લંબાઈનો રેખાખંડ આપેલો છે, તો આપેલો હોય તો પેલા તો કે આપણે એ દોરવાનો, તો દોરીએ ચાલો. કેટલાના માપ કીધા છે? તો કે સાત પોઈન્ટ ત્રણ સેમી જેટલું કીધું છે. તો હવે તો દોરતા આપને આવડે, માપપટ્ટી એટલે કે ડાયરેક્ટ સ્કેલનો ઉપયોગ કરીને પણ તમે કરી શકો છો. તો ડાયરેક્ટ સ્કેલનો ઉપયોગ કરીને તમે કરતા હોય તો અહીંયા તો કે જીરોથી ચાલુ કરી અને સાત પોઈન્ટ ત્રણ આવે ત્યાં સુધી તમારે દોરવાનું રહે. અહીંયા તો કે શું નામ આપેલું છે રેખાખંડનું? એ બી આપેલું છે અને એનું માપ કેટલું છે? સાત પોઈન્ટ ત્રણ સેમી જેટલું છે.
હવે તો હવે એના પછી આગળ રકમ જોઈએ, શું કહે છે? તો કે ત્રણ પોઈન્ટ ચાર સેમી લંબાઈનો સીડી આપેલ છે, ત્રણ પોઈન્ટ ચાર. તો વળી પાછો બીજો રેખાખંડ દોરવાનો ત્રણ પોઈન્ટ ચાર નો, તો દોરીએ ચાલો. તો ત્રણ પોઈન્ટ ચાર, તો ઝીરો થી ચાલુ કરવાનું, ત્રણ પોઈન્ટ ચાર જ્યાં આવે ત્યાં અટકી જવાનું, ત્યાં નામ આપી દો. શું નામ આપવાનું છે? સી ડી, અને એનું માપ કેટલું છે? તો કે ત્રણ પોઈન્ટ ચાર સેમી જેટલું એનું માપ થાય છે. તો તે મેં લખી નાખ્યું અહીંયા કે ત્રણ પોઈન્ટ ચાર સેમી. હવે આગળ શું કહે છે? તો કે એબી અને સીડી લંબાઈનો તફાવત. હવે આ બંને રેખાખંડ છે, આની લંબાઈનો તફાવત, તફાવત એટલે શું? તો કહેશે બાદબાકી. તો આ બંનેની બાદબાકી થાય ને એના જેવો બીજો રેખાખંડ એક્સ વાય દોરવાનો છે. તો આ બંનેનો તફાવત કેટલો થાય? તો કે એના માટે તો બાદબાકી કરવી પડે, તો કરીએ ચાલો. બાદબાકી કરવા માટે મોટામાંથી નાનું બાદ કરવાનું હોય તો સાત પોઈન્ટ ત્રણ એમાંથી ત્રણ પોઈન્ટ ચાર આપને બાદ કરીએ ચાલો. તો ત્રણમાંથી તો ચાર જાય નહીં, તો અહીંયા દસકો લ્યો તો કેટલા થશે? તેર થશે ને અહીંયાથી એક ઓછું થશે. તો તેરમાંથી ચાર કાઢો તો કેટલા આવશે? નવ, પોઈન્ટ ના પોઈન્ટ, અને છ માંથી ત્રણ જાય છે તો ત્રણ આવશે. તો હવે શું? તો કે ત્રણ પોઈન્ટ નવ સેમી લંબાઈનો રેખાખંડ એક્સ વાય દોરવાનો છે, જે આપને સરળતાથી દોરી શકીએ છે. દોરી શકો છો, કોઈ પણ રીતે દોરી શકાય. અહીંયા રેખાનો ઉપયોગ કરીને કેવું હોય તો એ રીતના, અથવા એ રીતના ન કેવું હોય ને માપપટ્ટીના ઉપયોગથી કરવો હોય તો એ રીતના પણ તમે કરી શકો છો. પણ માપપટ્ટીના ઉપયોગ ઉપયોગ કરવા કરતા રેખાનો ઉપયોગ કરશો એ વધારે અસરકારક રહેશે. તો આપણે રેખાનો ઉપયોગ કરીને જ કરીએ. ચાલો, આ રેખા, રેખા ઉપર એક બિંદુ, કયો રેખાખંડ દોરવાનું કીધું છે? એક્સ વાય, તો એક્સ બિંદુ એક ફિક્સ કરી નાખ્યું. હવે એ બી અને સીડી આ બંનેની લંબાઈનો તફાવત, તો એ બંનેની લંબાઈનો તફાવત ત્રણ પોઈન્ટ નવ આવે છે. તો ત્રણ પોઈન્ટ નવની ત્રિજ્યા પરિક્રમા ગોઠવવાની, માપપટ્ટીનો ઉપયોગ કરીને ગોઠવાઈ ગયા પછી શું કરવાનું? એક્સ પાસે કેન્દ્ર રાખવાનું અને અહીંયા જ્યાં આવતું હોય ત્યાં ચાપ મારવાની. તો ચાપ અને રેખા બે છેદે ત્યાં શું નામ આપી દો? વાય નામ આપી દો. તો અહીંયા આપની રચના પૂરી. તો હવે અહીંયા રચનાના મુદ્દાની વાત કરવી હોય તો શું કરવાનું? તો કે અહીંયા કહેવાનું, પેલું કામ આ કર્યું હતું, તો સાત પોઈન્ટ ત્રણ સેમી લંબાઈનો રેખાખંડ એ બી દોરો માપપટ્ટીનો ઉપયોગ કરીને જ. એ જ રીતના અહીંયા માપપટ્ટીના ઉપયોગથી ત્રણ પોઈન્ટ ચાર સેમી લંબાઈનો રેખાખંડ સીડી દોરો. પછી શું કહેવાનું? તો કે તફાવત. તો અહીંયા તો કશે રેખાખંડ એ બી અને રેખાખંડ સીડી બંનેનો તફાવત ત્રણ પોઈન્ટ નવ જેટલો થાય છે. તો ત્રણ પોઈન્ટ નવ સેમી ત્રિજ્યા પરિક્રમા ગોઠવવાની છે, એક રેખા દોરવાની છે. તો કહેવાનું એક રેખા દોરો, રેખા પર બિંદુ એક્સ લો. હવે બિંદુ એક્સ લીધા પછી તો કશે ત્રણ પોઈન્ટ નવ સેમીની ત્રિજ્યા તમે પરિક્રમા ગોઠવેલી છે, તો કહેવાનું કે ત્રણ પોઈન્ટ નવ સેમી ત્રિજ્યા પરિક્રમા ગોઠવી એક્સ ને કેન્દ્ર રાખી રેખા પર ચાપ દોરો. ચાપ અને રેખા છેદે ત્યાં વાય નામ આપો. અહીંયા તો કે રેખાખંડ એક્સ વાય કે જે ત્રણ પોઈન્ટ નવ સેમી માપનો થશે.
તો અહીંયા તો બસ આજના લેસનમાં પ્રશ્ન નંબર ચાર અને પ્રશ્ન નંબર પાંચ બંનેની રચના દોરવાની છે અને સાથે રચનાના મુદ્દા લખવાના છે. જય ગુરુદેવ, અસ્તુ, જય હિન્દ.